ખબરદાર તો ડેલીની બહાર પગ મૂકે છે તો. બાપની આબરૂનો ધજાગરો બાંધવા નીકળી છે. મધરાતે પરનાથના પુરુષને મળવા તને શરમ નથી આવતી? અરે બાપનું જાજુ જીવું ન ખમાતું હોય તો લાવ ઝેર, ઝેર ગોળીને હું પી જઉં, જેથી મારે મારી આબરૂનો ધજાગરો ચડતો જોવા માટે. કા જીભડી બોલતી બંધ કેમ થઈ ગઈ? ઓલા વિરમે ભરવાડ હારે ભાઈબંધી કરી, બેહવાની ડાળ ભાગી, અરે જમવાની થાળીમાં ઈ થૂક્યો. એવા બે બદામના પરનાથના પુરુષ હારે પ્રેમ કરી અને તું શું પામવાની?
બાપુ, તમારે ડામ જ દેવા હોય તો મને ધરધરતા અંગારા ન દો, મને જીવતે સળગાવી નાખો, કરવતે કાપીને મારી કાયાના કટકે કટકા કરી નાખો, પણ તમે દીધેલા વિરમને વસમાં વેણ સંભાળવા હું તૈયાર નથી.
એ બે બદામના વિરમ હાટુ મારી સામે બોલે છે, મારી આબરૂને બટ્ટો લગાડવા નીકળી છે.
બાપને આબરૂ તો મારે મન લાખના મોલ છે.
એ ભંઠેર હાટુ તો બાપને બોલતો રોકી શકીશ નહીં. હવે એક શબ્દ પણ બોલી છે ને તો તારો જીભડો ખેંચી નાખીશ. ચાલ ચાલ કહું છું,
નહીં બાપુ નહીં, મને જવા દો, હું તમારે પગે પડું છું. વિરમ વગર હું જીવી નહીં શકું.
ચાલ. હવે તું ઘરની બહાર પગ મૂકી શકીશ નહીં, બહાર કોઈને મળી શકીશ નહીં. અરે વાંસળી વાળા અને વાંસળીનો બંનેનો ભૂક્કો કાઢી નાખીશ. ચાલ અંદર ચાલ, ચાલ.
નહીં બાપુ નહીં, મને જવા દો બાપુ, વિરમ વગર હું જીવી નહીં શકું.
બાપની આબરૂને તું ધૂળમાં મેળવવા માંગે છે. ચાલ અંદર ચાલ, બાપનું નામ લેવા માંગે છે. અંદર ચાલ.
તારી વાંસળીના સુરે મારા તલડામાં ધવ સળગાવ્યો છે. વીરમ, વીરમ, મને અહીંથી લઈ જા. હવે મોટો નરક પડ્યો છે. હું તારી પડછાયો થઈ પગલે પગલું દબાવતી ડગલા દઈશ. મને બહુ તડપામાં, મને બહુ તડપામાં વિરમ, મને બહુ તડપામાં. મારાથી મધરાતની બીજોગી વાટું કાપી કપાતી નથી. વિરમ, તારા વાંસળીના ભણકારે હું ભાન ભૂલી જાઉં છું. અંતરની હોગડે આવ્યો છે તો આવી જા.
ક્યાં લઈ જાઉં?
લીલી, મારું મન મૂંઝાય છે. મને સમજ નથી પડતી કે જીવતરના તરાપાને મજધારથી કિનારે લઈ જવા મારે કયો માર્ગ લેવો જોઈએ, કયો માર્ગ લેવો જોઈએ?
વાત તો એક જ રહ્યો, આ ગામ છોડીને જતા રહેવાનું.
પટેલ, તમે?
હા, છોરું ચીલા ચાતરે તારે મારા દેખાડા માવતરે દોટ્યું દેવી પડે છે.
માર્ગ તો પોતાની મેળે હાલતા હશે પટેલ, અને સૌ પોતપોતાના માર્ગના ધણી છે.
વેરામ, તું મારી છોકરીને છેતરીને મારું મોત બગાડવા બેઠું થયો છે.
પટેલ, હું કદી કોઈને છેતરતો નથી.
વાંસળીના સૂરે મારી દીકરીને તે ઘેલી કરી નાખી છે. અરે ગામે ગામ રખડતા તારા જેવા પરનાથ તને મારી દીકરી પરણાવું તો મારી સાથે પેલી નરકમાં જાય. ગામ છોડીને ચાલ્યો જજે, નહીતર મારા જેવો ભૂડો કોઈ નથી.
આટલો બધો ફાંકો છે તો સાંભળી લો પટેલ, વાંસળી તો મુરલીધર મહારાજનો વારસો છે. આ મોરલી સદાય વાગતી રહેશે અને તમારી લીલી રાત બધી જાગતી રહેશે.
વિરમને મેં મારો વાલો માન્યો છે, એના મનડામાં મેં મારો માળો બાંધ્યો છે. તું દીકરી છે તમારા ઘરના ગુભીશ નહીં, જાતે જ મારા મોત બગાડી દીકરી. માં, મારા મનને કેમ કરીને મનો? અંતરને ઓરડે આવકાર આપીને હવે જાખરો દેતા જીવ કેમ કરીને હોય? દીકરી લીલી, તું ઠાલા ઉધાવા મૂકી દે, દીકરા મૂકી દે. તારા બાપુ તો એકના બે થવાના નથી. માં, બાપુ તો એકના બે થતા નથી, પણ માં તું તો સમજ, હું તો આ ઘરમાં મૂંઝાઉં છું. મારી વેદનાની વાતો સાંભળનાર એકમાત્ર ગંગાને બાપુ વાડે લઈ ગયા. હવે હું આ ગંગાને લઈ આવું છું. મારી વાત સાંભળો.
તારો બાપ મરી ગયો.
એવું અમંગળ ન બોલો.
ન બોલું તો બીજું શું કરું? આબરૂના ધજાગરા, દુશ્મનના ડોળા, નાતી રાવળની ઠેકડી. અરે આ તારી સગડીને લીધે તો હું ક્યાંય મોં બતાવી શકતો નથી. અરે લીલીની માં, લાખોમાં લેખા થતા હતા, એને મને આજ કોડીની કિંમત નો કરી નાખ્યો.
પણ બાપુ, ગંગાને તો લઈ આવો.
નહીં, ગંગા નહીં આવે. જ્યાં સુધી વિરમ આ ગામમાં હશે ત્યાં સુધી તારા ડેલીથી બહાર પગ નહીં મૂકવા દઉં.
નહીં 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 બાપુ, હું ગંગાને લઈ આવું છું.
અમથી ભાંભરડા દેમાં મારી માવડી, અને કહે છે કે દીકરાના લગ્ન તો માવડી જ કરાવી દે કે બીજું કોઈ. તો જો તું અહીં છે ને, તો તારા ગોતણે ઓલી લીલી જરૂર અહીં આવશે. ઈટાણે મારો ને એનો મેળાપ કરાવી દેજે હો માવડી.
ગંગા, એ ગંગા, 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 તું અહીં? ગંગા, મારા માંથી ખસી જા ગુંડા, હું કહું છું ખસી જા, ખસી જા મારી પાસે. અરે
ખસવા નથી આવ્યો, ખુશ કરવા અને ખુશ થવા આવ્યો છું. આવ લીલી, આવ.
વાંચવાનું બંધ કર ગુંડા. ગાયને લેવા હાટુ આવી છું ને લઈને જંપીશ.
અને હું એ મારા ભાવની ભૂખ ભાંગી
છોડી દો મને. અરે ક્યાં ભાગે છે? ક્યાં જાઉં છું? નહીં જવા દઉં. અરે મને બચાવ, મને બચાવ કોઈ! મારી ગંગા, મારી ગંગા, ગંગા તો ભાગ.
મારી દીકરી બચાવો! અરે લીલી, અરે મારી ગાય અંદર છે. અરે લીલી બચાવો કોઈ! દીકરી, લીલી, મારી દીકરી, લીલી બચાવો, મારી દીકરી બચાવો કોઈ! અરે મારી દીકરી બચાવો! અરે આગળ હલવો, અરે આગળ હલવો જલ્દી! મારી દીકરી બચાવો, મારી દીકરી બચાવો!
લીલી,
અરે દોડો, મારી દીકરી બચાવો!
લીલી ગભરાઈશ નહીં, હું આવું છું.
મને બચાવ ગંગા, તું ભાગ, તું મારી ચિંતા ન કર, તું તો ભાગ. હે ભગવાન!
લીલી,
વીરા,
ગંગા. નહીં માતાજી, હમણાં છોડું છું, છોડું છું, છોડું છું માતાજી.